કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એ ધાણા કળ્યા, માડી તારા આવવાના એ ધાણા કળ્યા. કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એ ધાણા કળ્યા, માડી તારા આવવાના એ ધાણા કળ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદીના મત વિસ્તારમાં ગોરી યુવતીઓ ઘૂમી ગરબે. આસારામ અને નારાયણ સાંઈ પર સુરતમાં બળાત્કારની ફરિયાદ.
મોદી શાસનને 13 વર્ષ પૂર્ણ, હવે પીએમ તરફ મીટ. રામલીલા ફિલ્મ સામે રાજપૂત સમાજનો વિરોધ. દેવાલય શૌચાલય વિશે મોદીનું નિવેદન આઘાતજનક કહ્યું તોગડિયાએ. માતાજીનું ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટાનો છે મહિમા અનેરો. નવરાત્રી ગરબા મહોત્સવમાં શારીરિક રીતે અપંગ બાળકો સાથે ઉજવણી. શનિવારથી નવરાત્રીનો પ્રારંભ થયો છે અને એ જ સાથે ગરબાની મસ્તી શરૂ થઈ ગઈ છે. આમ તો ગરબા દેશભરમાં થવા લાગ્યા છે, પરંતુ ગુજરાતની નવરાત્રીમાં ગરબે ઘૂમવાની વાત કંઈક અલગ જ હોય છે. અમેરિકાએ ભલે મોદીને વિઝા ન આપ્યા હોય, પણ મોદીના મણિનગરમાં અમેરિકન પ્રજાઓ ખૂબ જ ઉમંગ ઉત્સાહ સાથે મહિલાઓએ ગરબાના તાલે ઝૂમતી નજરે આવી. પરંતુ મોદીએ અમેરિકન પ્રજાને પોતાના આંગણે ગરબાના તાલે ઝૂમવા મજબૂર કરી દેવી દુર્ગાની પ્રતિમાની સ્થાપના સાથે ગુજરાતમાં ખેલૈયાઓ ગરબે ઘૂમવા ટ્રેડિશનલ ડ્રેસ સાથે ઘૂમી રહ્યા છે અને આ વર્ષે ટેટુ એ યુવક યુવતીઓને ઘેલું લગાડ્યું છે અને આ વખતે મોદીના ટેટુ ચિતરાવાનો શોખ પણ વધ્યો છે. અમેરિકન ગોરી મહિલાઓને મણિનગર સ્થિત કુમકુમ વિદ્યાલયના સહયોગથી અમેરિકન ગોરી મહિલાઓને મણિનગર સ્થિત કુમકુમ વિદ્યાલયના સહયોગથી યોજાયેલા ગરબામાં તાલ મિલાવતી નજરે પડી હતી. સગીરા પર યૌન શોષણના કેસમાં જોધપુરની જેલમાં રહેલા આસારામની મુસીબતોમાં વધારો થયો છે. સુરતની બે સગી બહેનોએ જહાંગીરપુરા પોલીસ મથકમાં આસારામ તથા તેમના પુત્ર નારાયણ સાંઈ સામે બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. વર્ષ 2002 થી વર્ષ 2004 દરમિયાન તેમના પર બળાત્કાર ગુજારાયો હોવાનો ઉલ્લેખ આ બંને યુવતીઓની ફરિયાદમાં કરાયો છે. આ ફરિયાદમાં શહેરના ચાંદખેડા ખાતે ટ્રાન્સફર કરાશે તેમ પોલીસ સૂત્રોએ જણાવ્યું છે. મોટી બહેન પર બળાત્કાર આસારામ તથા નાની બહેન પર નારાયણ સાંઈએ ગુજાર્યો હતો. ફરિયાદમાં આસારામની પત્ની લક્ષ્મી તથા દીકરી ભારતીએ દુષ્કૃત્યમાં મદદ કરી હોવાનો આક્ષેપ પણ કરાયો છે. ફરિયાદી બહેનો પૈકી મોટી બહેનની ઉંમર અત્યારે 37 વર્ષની છે, જ્યારે નાની બહેનની ઉંમર 30 વર્ષની છે. બંને યુવતીઓ પરિણીત છે. મોટી બહેન 10 વર્ષ સુધી આસારામ આશ્રમમાં રહી હતી, જ્યારે નાની બહેન 2002 થી 2004 સુધી રહી હતી. મોટી બહેન 1997માં અને નાની બહેન 2002માં આસારામના સુરત ખાતેના આશ્રમમાં સેવિકા તરીકે જોડાઈ હતી. બંને બહેનો સાથે થયેલા અપકૃત્ય બાદ બંને આશ્રમ છોડી દીધો હતો.
आज सूरत शहर में सुबह जहांगीरपुरा पुलिस स्टेशन में एफआईआर रजिस्टर हुई है, जिसमें पहली एफआईआर है जिसमें आसाराम बापू के जो लड़के हैं नारायण स्वामी, उनके खिलाफ रेप का ऑफेंस रजिस्टर किया गया है। जो भी याचिका करता है लेडी, उन्होंने उनके खिलाफ 2002 से 2004 के बीच में रिपीटेडली रेप करने का, मोलेस्टेशन का, सेक्सुअल असॉल्ट का, अनलॉफुल कंफाइनमेंट का और थ्रेटनिंग का चार्ज लगाया है।
સમાજમાં બદનામી અને આસારામના સાધકોની બીકે તેઓએ આજ સુધી આશ્રમ કે આસારામ સામે ફરિયાદ નોંધાવી ન હતી, પરંતુ આસારામ સાથે યૌન શોષણ કેસ સામે આવતા બંને બહેનોએ ફરિયાદ નોંધાવવાની હિંમત ધરાવી છે. નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી પદ હેઠળ ભારતીય જનતા પક્ષની ગુજરાત સરકારે આજે સતત 13મા વર્ષના શાસનમાં પ્રવેશ કરી નવો વિક્રમ સ્થાપિત કર્યો છે. ગત વર્ષ ડિસેમ્બર મહિનામાં નરેન્દ્ર મોદીએ સતત ચોથી વખત મુખ્યમંત્રી તરીકેના શપથ ગ્રહણ કર્યા ત્યારે તેમણે કોંગ્રેસના માધવસિંહ સોલંકીની આવી રાજકીય સિદ્ધિની બરોબરી કરી હતી, પરંતુ સતત 12 વર્ષ સુધી રાજ્યના મુખ્યમંત્રી પદ બની રહેવાનો મોદીનો અલગ વિક્રમ છે. 2001ની 7મી ઓક્ટોબરના દિવસે અત્યંત નોખાજ રાજકીય વાતાવરણમાં તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના સ્થાને મુખ્યમંત્રી મોદી બન્યા હતા. તે સમયે રાજ્યને જાન્યુઆરી મહિનામાં આવેલા વિનાશક ભૂકંપના ઘાતમાં હજુ કળ વળી રહી હતી. આના થોડા જ મહિના માર્ચ 2002માં ગોધરાકાંડને પગલે રાજ્યમાં કોમી રમખાણ ફાટી નીકળ્યા. હવે મોદીની મીટ પીએમ પદ તરફ દેખાઈ રહી છે. ફિલ્મમાં બદનામ અને અપમાનિત કરાતા હોવાનો આક્ષેપ સાથે સંજય લીલા ભણસાલીનું પૂતળાનું દહન ભુજમાં કરાયું હતું. રાજપૂત ક્ષત્રિય સમાજને રામલીલા ક્ષત્રિય સમાજ અને રબારી સમાજ વચ્ચે વર્ગ વિગ્રહના એંધાણ ન થાય એવી ચીમકી તેઓએ ઉચ્ચારી. થોડા સમય પછી રિલીઝ થનારી રામલીલા ફિલ્મમાં કચ્છના ક્ષત્રિય સમાજ અને રબારી સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય તેમજ ક્ષત્રિય સમાજને ગુંડાગીરી અને મવાલી જેવા ચિતરવામાં આવ્યાનો આક્ષેપ સાથે આજે કચ્છના ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થઈ વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
रामलीला हिंदी पिक्चर फिल्म है जो वो 15 नवंबर को जो रिलीज होने वाली है, उसके अंदर क्षत्रिय समाज, राजपूत क्षत्रिय समाज के चंद्रवंशी जाडेजा ज्ञाति है जो, उसके बारे में रामलीला पिक्चर के अंदर उसके डायरेक्टर श्री संजय लीला भानुशाली ने बहुत ही घटिया तरीके से रोल बताया है और पूरी समाज को बदनाम करने के लिए ये पूरी पिक्चर की स्टोरी मनगढ़ंत स्टोरी बनाई गई है। रियल में ऐसी कोई घटना भविष्य में कभी घटी ही नहीं है और उन्होंने वो दिखाने की कोशिश की और राजपूतों को गुंडो मवालियों जैसा रोल दे के हमारे राजपूत ज्ञाति की उन्होंने बदनामी की है।
ભુજના પોલો ગ્રાઉન્ડ ખાતે પૂતળા દહન કરાયું અને વિરોધ પ્રદર્શન કરાયો હતો. સમગ્ર કચ્છમાંથી આગેવાનો અને યુવાનો પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ ફિલ્મ રિલીઝ ન કરાય અને જે વિવાદાસ્પદ વસ્તુઓ રિલીઝ ન થાય તે માટે થિયેટરને પણ વિનંતી અને ચીમકી પણ આપવામાં આવી હતી. રાજપૂત સમાજના અગ્રણીઓ આ અંગે હાઈકોર્ટમાં એક પીઆરએલ પણ આજે કરી છે.
નરેન્દ્ર મોદીએ દેવાલય કે શૌચાલય અંગેનું કરેલું નિવેદન આઘાતજનક છે. આ પ્રશ્ને વિશ્વ હિન્દુ પરિષદ એક મત ધરાવે છે. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદ વતી ફરિયાદ પણ કરવામાં આવી હતી. વડોદરા ખાતે દાંડિયા બજાર પાસેની એચ.જે. પરીખ હાઈસ્કૂલમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ સાથેની બેઠક કર્યા બાદ પત્રકારો સાથેની અનૌપચારિક વાતચીતમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે નરેન્દ્ર મોદીના નિવેદન અંગે વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓએ ટીકા કરી છે, તેમજ ફરિયાદ પણ કરવામાં આવી છે. તે સમયે આ નિવેદનથી વીએચપીમાં બેમત પ્રવર્તે છે તે અંગે પૂછવામાં આવેલા પ્રશ્નના સ્પષ્ટ જવાબમાં તોગડિયાએ જણાવ્યું હતું કે આ નિવેદન અંગે પરિષદના મુખ્ય હોદ્દેદારો જે ટીકા કરી છે તે યોગ્ય છે અને આ નિવેદન અંગે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો એકમત છે. ગુજરાતમાં પણ કુપોષણ અંગે કેગનો અહેવાલ એકમત છે. નવરાત્રીનો રંગ ખેલૈયાઓ ધીમે ધીમે જામતો જાય છે, તો બીજી તરફ માઈ ભક્તો પણ માની પૂજા અર્ચનામાં લાગી ગયા છે. આજે આપણે માના ત્રીજા સ્વરૂપની વાત કરીશું, કારણ કે આજે ત્રીજું નોરતું છે. ત્રીજું સ્વરૂપ એટલે ચંદ્રઘંટા સ્વરૂપ છે, જેમાં મસ્તકમાં આહલાદક રીતે ચંદ્ર દેખાય છે. વર્ણ સુવર્ણમાં જેવો ચમકદાર છે. તેમને 10 ભુજાઓ છે, જેમાં ખડ, બાણ, વિપત્તિઓનો નાશ પામે તે માટેના શસ્ત્રો છે. નવરાત્રીના ત્રીજા દિવસે આ દુર્ગાંબાનું પૂજન, અર્ચન, સાધના કરવાથી શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આદ્ય શક્તિની ઉપાસનાના પર્વ નવરાત્રી દરમિયાન સૌ કોઈ ગરબામાં હલવામાં થનગને છે. ગુજરાતની ગરિમાને વ્યક્ત કરતા આ મહોત્સવમાં શારીરિક રીતે વિકલાંગ બાળકો પણ બાકાત નહીં રહે. આ પવિત્ર અવસર નિમિત્તે શહેરમાં મીડિયા ઇન્ફોર્મેટ્સ દ્વારા શારીરિક રીતે અપંગ એવા અપંગ માનવ મંડળના વિકલાંગ બાળકો માટે ફંડ રાઇઝિંગ નવરાત્રી દાંડિયા રાસનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ દાંડિયા રાસ મનોરમા પાર્ટી પ્લોટ, એઈસી ચાર રસ્તા ખાતે 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર સુધી 13 ઓક્ટોબર 2013 સુધી યોજાનાર છે.
આ એક અલગ જ પ્રકારના ગરબાનું આયોજન આ વખતે જોય ઓફ શેરિંગ અને મારા મિત્ર રાજ આઈસ્ક્રીમ તરફથી કરવામાં આવેલું છે. અમે લોકો 4 દિવસના ગરબા કરવાના છે મનોરમા પાર્ટી પ્લોટમાં એઈસી ચાર રસ્તા પાસે, જેમાં માત્ર ને માત્ર ગરબા તમને એન્ટરટેનમેન્ટ તમે જે માણો છો એના કરતાં વિશેષ જ્યારે હું હઈશ તો કંઈક તમને અલગ રીતે તમને એમાં ગરબાની મજા કરાવડાવીશ. આપ સૌ મિત્રોને ખાસ વિનંતી કે આપ આવો અને એક સોશિયલ કોઝ માટે કે એક સારા કામમાં આપ સૌ સહભાગી થાઓ. અમારે ત્યાં આપ ગરબા માણશો, તમને એન્ટરટેનમેન્ટ આપવાની જવાબદારી મારી છે, પણ આપના જે અમને જે રકમ જે ઇન્કમ થશે એમાંથી અમે લોકો એ જે ઇન્કમ જે છે આ સંસ્થાને અમે લોકો આપવાના છે અપંગ માનવ મંડળને. અને એ જે છોકરાઓ કે જે લોકોને સમાજમાં એક પ્રતિષ્ઠા ઊભી કરવાની છે, સમાજમાં એક આઈડેન્ટિફિકેશન ઊભી કરવાની છે, એમાં એ ફંડ એક મહત્ત્વનું યોગદાન આપશે. તો આપ સૌ મિત્રો આવો, અમારે ત્યાં ગરબામાં રમો. તમે આપ જવાના તો છો કોઈ પણ જગ્યાએ, તો આપ અમારે ત્યાં આવો અને એક આ સારા કામમાં આપ સહભાગી થાઓ એવી મારી ઈચ્છા છે, એવી મારી વિનંતી છે આપ સૌ ખેલૈયા મિત્રોને. તો આપ આવશો અને આપને મજા કરાવીશ અને આપ મજા કરતાં કરતાં તમે કંઈક સરસ કામ કરશો એ આપણે એક સેલ્ફ સેટિસ્ફેક્શન મળશે એમાં.
મીડિયા ઇન્ફોર્મેટ તમામ પ્રકારના મીડિયા વ્હીકલ દ્વારા મેગા ફંડ રેઝિંગ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં તેમણે પ્રથમ વખત અમદાવાદ સ્થિત અપંગ માનવ મંડળ સાથે મળીને ડાન્સ ફોર એ કોઝનું આયોજન પણ કર્યું છે. વિકલાંગ બાળકોના લાભાર્થે યોજાનાર આ દાંડિયા રાસ કાર્યક્રમમાં જાણીતા ભાઈ ભાઈ ફેમ ગાયક અરવિંદ વેગડા સામાજિક યોગદાન માટે પોતાના સ્વર આપશે અને આ આયોજન Ahmedabad Rotary Club joint secretary Darshit B શાહના સહયોગથી કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.